સયાજીગંજ વિધાનસભામાં આધાર card, ration card, e K Y C, Ayushman કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાની આગેવાનીમાં નારાયણ સેવા કાર્યાલય, ઓફિસ નંબર નવ, વૃંદાવન સોસાયટી, વીર સાવરકર સ્કૂલની બાજુમાં, ગોરવા, VADODARA ખાતે આધાર કાર્ડ કઢાવવા અને સુધારણા માટે, ration card, e K Y C, Ayushman card અંગેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ આજે મંગળવાર તારીખ ચોથી નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારના સાડા દસથી સાંજના પાંચ વાગ્યા સુધી યોજાયો હતો. નાગરિકોને સગવડતાપૂર્વક આધાર કાર્ડની નવી નોંધણી કરાવવાની તેમજ તેમાં જરૂરી સુધારા કરવા અંગે તેમજ ration card, e K Y C, Ayushman card અંગે આયોજિત કરાયેલ કેમ્પનો મોટી સંખ્યામાં વિસ્તારના લોકોએ લાભ લીધો હતો. હાલ અલ્ટરનેટ મંગળવારે એટલે કે પંદર દિવસે Aadhaar card, Ayushman card, ration card, e K Y C અંગેનો કેમ્પ યોજાતો રહેશે. આવેલા અરજદારો માટે પૂરતી સુવિધાઓનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે, જેને લઈને પણ અરજદારો સંતુષ્ટ જણાયા હતા. સમગ્ર આયોજન સંદર્ભે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI, માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી હર હંમેશ એવા પ્રયત્નમાં હોય છે કે સરકારી યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચે અને સરકારી યોજનાઓના લાભની અંદર મુખ્ય કામ જો છે એ આધાર કાર્ડથી જ થતા હોય છે. આધાર કાર્ડનું એટેચમેન્ટ દરેક જગ્યા પર હોય છે, તો એમાં સુધારા વધારા, આધાર કાર્ડ નવા કાઢવા, આના માટે સમાજમાં જાગૃતિની પણ જરૂર છે અને વ્યવસ્થાઓની પણ જરૂર છે. સરકાર એની રીતે વ્યવસ્થા કરતી જ હોય છે. આમ છતાં એક્સ્ટ્રા વ્યવસ્થાના ભાગરૂપ નારાયણ સેવા કાર્યાલયથી Aadhaar card camp, ration card e K Y C અને આયુષ્માન કાર્ડ કેમ્પ, આવી ત્રણ ચાર જરૂરિયાતો લોકોને પહોંચે, નવા કાઢવા માટે, અપડેશન માટે, એના માટે દર ઓલ્ટરનેટ મંગળવાર એટલે પંદર દિવસે અહીંયા નારાયણ સેવા કાર્યાલય પર અમે આ કેમ્પનું આયોજન કરતા હોય છે. તમે જોઈ શકો છો, મોટી સંખ્યાની અંદર લોકો એનો લાભ લઈ રહ્યા છે. એક સારી બેસવાની વ્યવસ્થા મળે, સારું વાતાવરણ મળે, સ્વચ્છ ટોયલેટ બાથરૂમ મળે, આ તમામ સુવિધાઓ, પીવાના પાણીની યોગ્ય વ્યવસ્થા હોય, તો આ તમામ વ્યવસ્થાઓ જ્યારે પૂરી પાડીએ છીએ તો આ વિસ્તારના સયાજીગંજ વિધાનસભાના અમારા સૌ નાગરિકો આનો મહત્તમ લાભ રહે છે. અને એટલા જ માટે સયાજીગંજ વિધાનસભાનું આ નારાયણ સેવા કાર્યાલય છે, એના પર લોકો મેક્સિમમ લાભ લઈ શકે એવો ધારાસભ્ય રૂપે મારો પ્રયત્ન હોય છે.